હેલો મિત્રો, હમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને આજે અમે સવાર સવારમાં કપાસના ગીડવા તોડવા આવી ગયા છે મિત્રો. તો ઘઉં આવવાના છે એટલા માટે તોડવા પડે છે મિત્રો. હાલો આવો ટાળનું સુધી કામ કરવા ઘણું પડે એમ. જોઈ શકો છો મિત્રો, આ બાજુમાં પણ કપાસ બહુ સારો છે. જો મિત્રો, કોઈને ઉસક વીણવાનો હોય તો આપણો નંબર આપેલો છે, એમાં કોન્ટેક કરો. અને આ દેશી હાગડા નથી મિત્રો, આ હાગડા આપણે છેવા નથી દેશી, મતલબ મેં આ હાગડા ઇંગ્લિશ કે તમે તો ઓળખતા જ હશો કે ઇંગ્લિશ હાગડા કોને કહેવાય. બાય બાય મિત્રો, હવે આપણે ઝાંડવા તોડવાના છે એટલે થોડી દેર પછી પાછો નવો બ્લોગ બનાવીશું. તો આ બ્લોગને પહેલી વાર અમે સ્ટાર્ટ કર્યો છે મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો પ્લીઝ. અને નવા નવા બ્લોગ અમે રોજ બનાવીશું, કેમ કે હવે બ્લોગ જ આવશે મિત્રો, કેમ કે અમે બધા સાથે નથી એટલે અમે કોમેડી શૂટિંગ નથી કરી શકતા મિત્રો. એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને બેલ આઇકન દબાવી દીજો અને પ્લીઝ લાઈક.